સિસ્ટમે મારી લીધો છે મોટો યુટર્ન. ગુજરાતની અંદર જન્માષ્ટમી તહેવાર દરમિયાન મેઘરાજા વરસાદનું ગુજરાતમાં તોફાન મચાવતા હોય તેમ આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખુખાર અને મજબૂત નવું વાવાઝોડું સક્રિય બનીને પોતાનો તીવ્ર ઘેરાવો અત્યારે બંગાળની ખાડીના દરિયામાં દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર એક સાથે નવી નવી ચાર ચાર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. અનેક પ્રકારની નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે જળબંબાકારથી લઈને ગુજરાતમાં ભારે વરસાદ ખાબકવાને લઈને જિલ્લાઓ પ્રમાણે ગુજરાત માટે સવિસ્તૃત અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો, ગુજરાતના કયા કયા વિસ્તાર અને કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાતની અંદર જન્માષ્ટમી દરમિયાન ટોળાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતો ભેજયુક્ત અને તોફાની પવન પોતાની દિશા બદલીને હવે ગુજરાત તરફ વળી ચૂકેલો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની દિશા બદલાવાની સાથે દિવસે ને દિવસે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભેજનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર હવે નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, નવું નક્ષત્ર મઘા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળવાનું છે. સૂર્ય હવે પોતાની દિશા બદલીને મઘા નક્ષત્રની અંદર પ્રવેશ કરતો જોવા મળવાનો છે. સાથે સાથે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર સુધી નવા અપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડની અંદર મેઘરાજા ગુજરાતને ગમરોળતા હોય તેમ આજથી લઈને આવનારી 19 તારીખ સુધી ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા અનેક જિલ્લાઓમાં રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે, જેમાં ગુજરાતમાં અતિ ભયંકર વરસાદને લઈને 8થી 10 ઇંચ સુધીના ભારે વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી આભ ફાટતું હોય તેમ ભયંકર વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું તાંડવ સક્રિય બનતું જોવા મળવાનું છે. હવામાન શાસ્ત્રીઓના પ્રમાણે ગુજરાતની અંદર હવામાન મોડલની અંદર ઓચિંતાના નવા નવા પલટાવ આવી રહ્યા છે. નવા પલટાવ આવવાની સાથે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાતમાં જોર દર્શાવતું હોય તેમ ગુજરાત ઉપર ઘોડાપૂરની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક મકાનોના પતરા ઉડતા હોય તેમ ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ જેમ તોફાની પવન ફૂંકાવાની નવી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનની સાથે અત્યારે અરબ સાગરના દરિયામાંથી ભેજયુક્ત પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ આ પવનો વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે સાતમ અને આઠમના પવિત્ર તહેવાર દરમિયાન રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. સાથે સાથે દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર માછીમારોને પણ આવનારી 24 કલાક માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે. ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ અત્યારે મૂકી દેવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર બનીને પોતાની ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, ગુજરાતના વિસ્તાર ઉપરથી વરસાદીય સિસ્ટમનું જોર વધતું હોય તેમ નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અત્યારે ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાંથી, એક સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તાર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને હળવી બે સ્ટ્રફ લાઇન કચ્છના વિસ્તારમાંથી પોતાની અસર દર્શાવતી હોય તેમ એક સાથે ત્રણ ત્રણ સ્ટ્રફ લાઇનનો મોટો ખતરો અત્યારે ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. ચારે દિશાઓમાંથી પલટાતા તોફાની પવનના કારણે ગુજરાતની અંદર દિવસે ને દિવસે ભેજના પ્રમાણની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે.
ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી આ નવી સિસ્ટમના કારણે તટીય ક્ષેત્ર જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુર, મુંબઈ, બેંગલુરુ, ધાનબડના વિસ્તારથી લઈને ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર, સાથે સાથે બેંગલુરુના વિસ્તારથી મદુરાઈના વિસ્તારમાં જળબંબાકાર વરસાદનો નવો રાઉન્ડ આ સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર તબાહી મચાવતો જોવા મળવાનો છે. આંબાલાલ પટેલની નવી નકોરને તાજી માહિતી પ્રમાણે ગુજરાતની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ હવેથી ભૂકા કાઢી નાખે તેમ ગુજરાતની અંદર નદી નાળા છલકાય તેવા ભયંકરથી લઈને અતિભારે વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જો ગુજરાતની અંદર આપણે સરેરાશ વરસાદની માહિતી મેળવીએ તો આ સિઝનનો ગુજરાતની અંદર 64% સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને હવે ગુજરાતની અંદર નક્ષત્ર બદલાઈ રહ્યું છે. સાથે સાથે ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદનું ભયંકર જોર પણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ હવામાનની અંદર આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા જન્માષ્ટમી દરમિયાન ગુજરાતમાં જળબંબાકારથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આવનારી 3 કલાકની અંદર ગુજરાતની અંદર ભયંકર તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અનેક જગ્યાઓ પર મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારાની સાથે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ ઉપર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમાં આવનારી કલાકોની અંદર સાપુતારા, વાપી, વનસાળાના વિસ્તારની અંદર બીલીમોરાના ક્ષેત્રથી લઈને વલસાડ, આહવાના પંથકથી લઈને નવસારીના ક્ષેત્ર ઉપર, સાથે સાથે સુરતના તટીય ક્ષેત્રોથી લઈને બારડોલીને વ્યારાના પંથક ઉપર પણ મોટા પલટાવ જોવા મળવાના છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારમાં હવામાનની અંદર મોટો પલટાવ જોવા મળવાનો છે. તે ઉપરાંત દહેજના તટીય ક્ષેત્રથી લઈને ભરૂચ, સિનોરના વિસ્તારથી કરજણ અને જાંબુસરના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અટવાયેલું ચોમાસું સક્રિય બનવાની સાથે અત્યારે વરસાદનું ભયંકર જોર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર, જેમાં સરહદીય જિલ્લાઓની અંદર તો ખાસ કરીને સૌથી વધારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો દાહોદથી લઈને છોટાઉદેપુર, મહીસાગરના વિસ્તારની અંદર તોફાની પવનો, ગાજવીજ અને બદલાઈ રહેલા હવામાનની સાથે આભ ફાટતું હોય તેમ દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના ક્ષેત્રની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ગોધરા, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા અને અહેમદાબાદના વિસ્તારની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર આવનારી કલાકમાં વાદળ છવાયા વાતાવરણ સાથેને અહેમદાબાદના ક્ષેત્રની અંદર તોફાની અને ભયંકર પવન ફૂંકાવાની સાથે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન રાજ્યની અંદર મધ્ય ગુજરાતના વિસ્તાર ઉપર પણ આભ ફાટતું જોવા મળવાનું છે. અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો પોતાની દિશા બદલીને આગળ વધીને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ તોફાની પવનો સૌરાષ્ટ્ર સુધી ત્રાટકતા જોવા મળી રહ્યા છે, તેની સાથે સાથે રાજ્યની અંદર દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં સલાયા, જામનગર, ભાણવડના વિસ્તારમાં, રાજકોટના વિસ્તારથી ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારથી મોરબી, બોટાદ, જસદણ અને ગોંડલના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમાં સંપૂર્ણ ક્ષેત્રમાં હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જુનાગઢ, પોરબંદરના ક્ષેત્રની અંદર મોટું હવામાન પલટાતું જોવા મળવાનું છે. ઉનાના વિસ્તારથી વેરાવળ આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા સાથે આવનારી 3 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જેમ જેમ હવામાનની અંદર પલટાવ આવશે તેમ તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. કચ્છના વિસ્તારની અંદર પણ બારે મેઘ ખાંગા થતા હોય તેમ એમ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને સાર્વત્રિક વરસાદની મોટી આગાહી કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. કચ્છની અંદર વિસ્તારોની માહિતી મેળવીએ તો ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપત, ખાવડ ને રાપર ક્ષેત્રની અંદર હવે અત્ર તત્ર ને સર્વત્ર આમ કચ્છના ક્ષેત્ર ઉપર પણ વરસાદીય સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને કચ્છના વિસ્તાર ઉપર પણ વરસાદનું જોર દર્શાવતી જોવા મળવાની છે. સ્ટ્રફ લાઇનનો મજબૂત ઘેરાવો અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જેની સાથે સાથે હવામાનના મોડલની અંદર પણ પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આ બધાને ધ્યાનમાં રાખતા ઉત્તરીય ગુજરાતના અનેક ક્ષેત્રની અંદર જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી રાખજો. 15 તારીખ, 16 તારીખ, 17 તારીખ, 18 તારીખ ને 19 તારીખ દરમિયાન પણ રાજ્યની અંદર જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે જેની જિલ્લાઓને લઈને પણ તાજી અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ રીતસરની તબાહી મચાવતો હોય તેમ હવેથી આકાશ પાતાળ એક કરતો જોવા મળવાનો છે.
તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી 19 અને 20 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે જિલ્લાઓ પ્રમાણે તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ ગુજરાત નજીક આવી રહી છે અને ચોમાસું તીવ્ર બની રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આવનારી 3 કલાકની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતમાં ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર ભારે વરસાદના ખતરાને જોતા યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જો આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના જિલ્લામાં સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, નર્મદાના ક્ષેત્રથી છોટા ઉદયપુરના વિસ્તારની અંદર આવનારી 3 કલાકની અંદર જળબંબાકારથી લઈને મેઘતાંડવ થતું હોય તેવા ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ આવનારી 24 કલાકની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો પણ ગુજરાત માટે તોળાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે હવે ગુજરાતમાં તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સક્રિય બનતી હોય તેમ ગુજરાતના છૂટાછવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે પવનની તીવ્રતા 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળવાની છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે ભયંકર ગાજવીજની સાથે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો હોય તેમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને વરસાદના નવા રાઉન્ડને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી 20 તારીખ સુધી ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, આવનારી 24 કલાક માટે ખાસ જિલ્લાઓ લખીને તૈયાર રાખજો, કારણ કે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનારી 24 કલાકમાં ભારે ખતરાને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ આવનારી 24 કલાકમાં સંપૂર્ણ જિલ્લામાં ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની આપણે માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદના ક્ષેત્રથી છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારની અંદર એક ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે ગાજવીજ સાથે વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જો તારીખો લખવી હોય તો ખાસ તારીખો લખીને તૈયાર રાખજો. ગુજરાતની અંદર વરસાદનું ભયંકર જોર 17 તારીખથી વધતું જોવા મળવાનું છે, જે બાદ 18 તારીખના રોજ ગુજરાતની અંદર આ વરસાદીય સિસ્ટમનો નવો રાઉન્ડ પોતાનો ઘેરાવો વધારતો જોવા મળવાનો છે. 18, 19 અને રાજ્યની અંદર 20 તારીખ દરમિયાન આમ ગુજરાતની અંદર ખાસ કરીને 17 તારીખથી લઈને આવનારી 20 તારીખની અંદર ભયંકર આભ ફાટતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાત ઉપર વરસતો જોવા મળી શકે છે.